નિરોણા ગામે સેવા સરકારી મંડળીમાં યુરિયા ખાતરની અછત. નખત્રાણા તાલુકાના નિરોણા ગામની સેવા સરકારી મંડળીમાં 1200થી પણ વધારે ખેડૂતો છે, પણ યુરિયા ખાતર કે ડીએપી ખાતરની અછત છે એવું નિરોણા ગામના ખેડૂતોનું કહેવું છે. Story report by Malsi Matang, Nirona.
Nirona પાછો ખાતર 4 મહિના થયા, એ અછત છે ખેડૂત કે. બહુ બહુ તરહ તરહ કલાક લાઈન में भी અડધા ખેડૂત જોડે તો અડધા ખેડૂત ખાતર જોડે નતો. નિરોણે અછત છે, 4 મહિના થયા, ટેમ ટેમ ખાતર જોડે જ નતો ખેડૂત કે.
ને આપ શું કહેશો? ધારાસભ્ય છે, કૃષિ મંત્રી છે અને ગુજરાતની સરકાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ કહે છે ખેડૂતો માટેની સરકાર છે, તો આપ શું જણાવશો એ માટે?
અસાંखे ખેડૂત जी मांग ई आहे, ખાતર ટેમો ટેમ ખેડૂત खे જોડે એતરી માંગ है. નિરોણા મંડળી में ખાતર જોડે જ નતો ટેમો ટેમ. યુરિયા નતો જોડે ને ડીએપી નતો જોડે નિરોણા મંડળી में ખાતર.
હા, બે જ મારી.
પરિચય આપો.
મારું નામ શ્રીરાજસિંહ સોઢા છે. હું વેડારનો રહેવાસી છું. વેડાર અહીંયાથી 5થી 6 કિલોમીટર થાય છે. ત્યાંથી અમે સવારના 6 વાગે અહીંયાથી લાઇનમાં ઊભા છીએ. હજી સુધી વિતરણ મતલબ હમણાં જ ચાલુ થયું છે, હજી 10 મિનિટ થઈ છે. અને વારે વારે ઘડીએ ખેડૂતોને બહુ પરેશાની થાય છે ખાતર માટે. 2-2 3-3 મહિના પાણી મતલબ આવી જાય ખેતરમાં, પણ હજી સુધી ખાતર કોઈને મળે નહીં.
એટલે કેટલા ટાઈમથી ગાડી આવી છે ખાતર?
ગાડીથી 1.5થી 2 મહિના થઈ ગયા છે.
1.5થી 2 મહિનામાં એક જ ગાડી આવી
એક જ ગાડી આવી છે, એ પણ અડધા ખેડૂતને મળે છે અને અડધાને નથી મળતું.
છે. અડધાને મળે છે, એનું કારણ શું?
કારણ એ મંડળીની અંદર જે હોય, સમજ્યા ને, ડાયરેક્ટ ઉપરથી જે આધાર કાર્ડ પ્રમાણે આપતા હોય છે, 4-4 આધાર કાર્ડ, 5-5 આધાર કાર્ડ
ડાયરેક્ટ બુકિંગ થઈ જાય.
પછી ખેડૂત ખાતેદાર તો બધા સરખા હોવા જોઈએ.
સરખા હોય જોઈએ, પણ અહીંયા એવું નથી, સમજ્યા? લાઈનમાં ઊભા ઊભા 12 વાગે પછી હાલે છે પાછા ખેડૂતો.
આપ કૃષિ મંત્રીને શું એવું જણાવશો, ખેડૂતોની શું માંગ છે તમારે?
મંત્રી સાહેબને કેવું છે, ખેડૂતો સામે જુઓ અને ખેડૂતોનો જે હિતમાં છે બધા નિર્ણય લ્યો અને ખાતર મેન જે પાયાની વસ્તુ છે ખેતી માટે ખેડૂતોને તે પૂરો કરો.
ગુજરાતના સરકાર અને ગુજરાતના સીએમ એમ કહી રહ્યા છે કે પ્રગતિશીલ ખેડૂત છે અને ખેડૂતો પર આધારિત સરકાર છે, તો હવે આપ શું કહેશો?
પ્રગતિશીલ સરકાર અને ખેડૂત સાચી વાત બધી, પણ વચમાંથી જે બુકિંગ થઈ જતું હોય છે ખાતર તે પૂરતા પ્રમાણમાં જથ્થો મંડળીમાં ઉપલબ્ધ હોતો નથી, વચમાંથી જ બુકિંગ થઈ જાય છે,
પણ આપ શું કહેશો કે ખાતર ગુજરાત સરકાર પૂરું પાડે છે પણ સરકારી મંડળીમાં પહોંચતું નથી કે
નથી પહોંચતું. એનું કારણ છે વચોટિયા વચમાંથી મિલીભગત કરીને બારેથી 100-100 200-200 રૂપિયા સલાહ લઈને વેચી નાખે છે.
એનું કારણ શું?
બારોબાર ખાતર આવે છે, રાતોરાત ગાડી ઉપડી જાય છે, સમજી લો. મંડળીમાં જ્યારે પૂછા કરીએ કે ઉપરથી ખાતર આવતો નથી.
તો આપ શું જણાવશો સરકારને?
સરકારને જણાવશો આવા વચોટિયા જે છે તેમને કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ એમના ઉપર અને ખેડૂતોના હિતમાં નિર્ણય લેવો જોઈએ. અને ખેડૂતોને ખાતર પૂરો મતલબ સિઝનમાં ન થાય તો પછી મળે એનું કંઈ મતલબ નથી, સમજ્યા?
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.